કરબલાના 72 શહીદોની યાદમાં વરતેજ યુવા મુસ્લિમ કસ્બા જમાત દ્વારા બીજો મેગા બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો. ભાવનગર શહેરના વરતેજ ગામના હુસેની ચોક ખાતે કરબલાના 72 શહીદોની યાદમાં વરતેજ યુવા મુસ્લિમ કસ્બા જમાત દ્વારા બીજો મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરાયું હતું, જેમાં 72થી વધારે રક્તની બોટલો એકત્રિત કરવાનો લક્ષ્યાંક રાખવામાં આવ્યો હતો. આ બ્લડ કેમ્પમાં સમસ્ત વરતેજ ગામજનો દ્વારા રક્તદાન એ મહાદાનના સંદેશા સાથે 101 બોટલનું રક્તદાન કરેલ હતું. આ બ્લડ કેમ્પને સફળ બનાવવા નાજીમભાઈ સૈયદ, અલ્તાફભાઈ ખલીફા, રિયાઝભાઈ પીરવાણી દ્વારા ભારે જહેમત ઉઠાવીને આ રક્તદાન કેમ્પને સફળ બનાવેલ હતો. SAURASHTRA PRATIBIMB news reporter Zahid Kholiya, Bhavnagar. આજે વરતેજ ગામની અંદર જે રક્તદાનનો પ્રોગ્રામ કરવામાં આવ્યો છે તે શું કારણોસર કરવામાં આવ્યો છે?
ખૂબ સરસ. આપના માધ્યમથી જણાવીશ કે આજે હઝરતે ઇમામ હુસૈનનો જે શહીદ દિવસ છે અને તેમની સાથે તેમના સાથીદારો જે 72 શહીદો થયા હતા કરબલાની અંદર, તેમના શ્રદ્ધાંજલિ રૂપે આ અમારો દ્વિતીય મહારક્તદાન કેમ્પ છે અને અમને ખૂબ સારો સહકાર મળે છે અહીંથી 18 વરણનો. અને અમે લગભગ 121 યુનિટ જે છે તે રક્તદાન અમે કરીએ છીએ રક્તદાતાઓ થ્રુ. અને જેને બી બ્લડની જરૂર હોય ત્યારે આજે આ પરમ દિવસ છે તે એની યાદની અંદર અમે એક રક્ત દઈએ છીએ. અને કોઈ પણને જરૂર હોય કોઈ પણ બીમારીની અંદર તો એને વરતેજ ગામની અંદર કોઈ પણ વરણના હોય 18 આલમમાં કોઈ પણને બ્લડની જરૂર હોય તો અહીંયા તાત્કાલિક અમે એને પહોંચાડીએ છીએ. અને અમે અલગ અલગ બ્લડ કેમ્પ કરતા હોઈએ છીએ. બાંભણિયામાં રેડ ક્રોસ, આજે સરટીની અંદર અમે દઈએ છીએ. અને ખૂબ આજે કેમ્પ કરતા ખૂબ જ ખુશી અનુભવીએ છીએ કે જે અમારા હાથે આવું એક સત્કાર્ય ચાલુ છે અને અમને લોકો બહુ ખૂબ મેં ખૂબ અમને સારો પ્રતિસાદ મળે છે. અને આજે પણ અમારી એવી ધારણા છે કે 151 યુનિટ તો લગભગ રક્તદાતાઓ થ્રુ આપણને રક્ત મળશે અને એટલું રજિસ્ટ્રેશન પણ થયેલું છે. અને આજે અમે આ ક્ષણને મતલબ બહુ એટલે સારી રીતે ઉજવીએ છીએ અને કરબલાના જે 72 શહીદો છે તેમને અમે શ્રદ્ધાંજલિ પાઠવીએ છીએ.
અત્યાર સુધીની અંદર કેટલી બોટલ તમારે એકત્રિત થઈ ગઈ છે?
અત્યાર સુધીની અંદર 70 to 75 આજુબાજુ લગભગ થઈ ગઈ છે કલેક્ટ, બરોબર છે. અને 151ની અમારો જે ટાર્ગેટ છે લગભગ થઈ જશે. હા, રક્તદાન હવે રક્તદાતાઓ ઉપર નિર્ભર છે.
કેટલા વાગ્યા સુધી રક્તદાન ચાલશે?
લગભગ અત્યારે રક્તદાતાઓનો ફ્લો ચાલુ જ છે અને જેમ જેમ અત્યારે 7 બેડ છે, જેમ જેમ વારો આવે એમ એમ રક્તદાતાઓ આપે છે. અને લગભગ 4 સવા 4 સુધીની ગણતરી છે કે 4 સવા 4 સુધી ચાલશે.
આજે નવમું મોહરમ કહેવામાં આવે છે અને કાલે 10મું જે આશુરા કહેવામાં આવે છે, એટલે રક્તદાન છે એ એક દિવસ માટે જ છે કે કાલે તે ચાલુ રહેશે?
હા. ના, આજે રક્તદાન આજે આ રાત માટે જ છે.
એક દિવસ.
હા, અને આજ રાત માટે જ છે, કાલ માટે નથી. કાલ માટે બીજો કોન્સેપ્ટ છે, જે નિયાજ પ્રસાદીનું વિતરણ, બધા અલગ અલગ કેમ્પો જોડાયેલા હોય છે, એવી રીતના પ્રોગ્રામ છે. આજે પણ અન્ય જ ઘણી બધી જગ્યાઓએ પ્રસાદી નિયાઝનું વિતરણ ચાલુ છે અને સૌથી ઉત્તમના ઉત્તમ કાર્ય અત્યારે મહા રક્તદાન કેમ્પનું આયોજન જે છે તે ચાલે છે સારી રીતે બખૂબી. અને અમારે અઢારે આલમના અગ્રણીઓ અહીંયા બધા ઉપસ્થિત છે અને કંધેથી કંધો મિલાવીને કોઈ પણ પ્રસંગ હોય તેની અંદર સંપૂર્ણ હાજર રહે છે અને અમારો હોંસલો બુલંદ કરે છે.